કેશોદના કોયલાણા ગામે રાજપૂત સમાજ દ્વારા રૂપાલાનું પૂતળા દહન કરવામાં આવ્યું હતું. પૂતળા દહન વખતે રાજપૂત સમાજ દ્વારા જુદા જુદા સૂત્રોચ્ચારો કરી વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદન બાદ રાજ્યભરમાંથી ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલા સામે વિરોધ થઈ રહ્યો છે. આજે પણ સમગ્ર રાજ્યમાં વિવિધ સ્થળો પર પરસોત્તમ રૂપાલા સામે વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ગોંડલમાં જયરાજસિંહ જાડેજાની અધ્યક્ષતામાં ક્ષત્રિય સમાજની બેઠક પહેલા વિરોધ થયો છે. ક્ષત્રિય સમાજના મહિલા અગ્રણી અને ભાજપ સાથે જોડાયેલા પદ્મિનીબા વાળા દ્વારા બેઠકનો વિરોધ પણ નોંધાવવામાં આવ્યો હતો. જ્યાં સુધી રૂપાલા પોતાની ઉમેદવારી પાછી ન ખેંચે ત્યાં સુધી વિરોધ રહેશે. તો બીજી તરફ કેશોદના કોયલાણા ગામે રાજપૂત સમાજ દ્વારા રૂપાલાનું પૂતળા દહન કરવામાં આવ્યું હતું. પૂતળા દહન વખતે રાજપૂત સમાજ દ્વારા જુદા જુદા સૂત્રોચ્ચારો કરી વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો.
અમારી એક જ રજૂઆત છે, રૂપાલાભાઈ જેઓ તારીખ 23 મેના રોજ રાજકોટમાં જે બકવાટ કર્યો છે, તેઓએ એવું બોલેલ છે કે રાજપૂત સમાજની બેન બેટી દીકરીઓ વ્યવહાર કરતી હતી કે એટલે કયો કઈ જાતનો એવો ઇતિહાસમાં લખેલ છે તો અમને બતાવે. અને અમે આજરોજ સવારના 9:30થી 11 વાગ્યા સુધી કોયલાણા ગામમાં રાજપૂત સમાજ તરફથી એક આયોજન કરવામાં આવેલ હતું પૂતળા દહનનું. તેઓ આજરોજ bus stand road, Somnath road ઉપર તેઓને પૂતળા દહન કરવામાં આવેલ છે અને અનિચ્છનીય બનાવ કોઈ બનેલ નથી તે રીતે તકેદારી રાખવામાં આવેલ છે.